તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે સરકારે ખેડૂતોના હિતમાં 8 મોટા અને મહત્વના નિર્ણયો લીધા છે, જેના વિશેની વાત કરીએ દોસ્તો, તો ખેડૂતો વિશેના સૌથી પહેલા મોટા અને મહત્વના ફેરફાર વિશે વાત કરીએ દોસ્તો, તો દસ્તાવેજમાં હવે નવો ફેરફાર. મિલકતના દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવેથી ખુલ્લા પ્લોટ તથા ખેતીના દસ્તાવેજમાં રેખાંશ અને અક્ષાંશવાળા આલ્બમ સાઇઝના ફોટોગ્રાફ લગાવ્યા નહીં હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન છે તે નહીં થાય. આવા દસ્તાવેજોમાં બાંધકામના ફોટોગ્રાફ્સ નહીં બતાવી ખુલ્લા પ્લોટના ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે છે. આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન જાય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધ કરવામાં ન આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મોટો આદેશ આપવામાં આવ્યો છે દોસ્તો કે હવે દસ્તાવેજ છે તેમાં તમારે ફરજિયાત અક્ષાંશ અને રેખાંશ દર્શાવાય તેવા ફોટોગ્રાફ છે તે તમારે દર્શાવવાના રહેશે, દસ્તાવેજની અંદર મૂકવાના રહેશે. જો તમારે તેવું કરવામાં નહીં આવે તો તમારો દસ્તાવેજ છે તે રજિસ્ટ્રેશન થઈ શકશે નહીં. અને સાથે સાથે ગરવી 2.0 વેબસાઇટ, જે દસ્તાવેજ છે તેનું રજિસ્ટ્રેશન જે વેબસાઇટમાંથી કરવામાં આવે છે તે ગરવી 2.0 વેબસાઇટમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. તેમાં પણ મિલકતની વિગત નાખતી વખતે ત્યાં પણ તમારે અક્ષાંશ અને રેખાંશ છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે, તે નવું અપડેટ કરવામાં આવ્યું છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે નવી જંત્રી અંગે મોટો નિર્ણય. ગુજરાતમાં જંત્રી ઘણા વર્ષોથી વધી ન હોય અને સરકારે અચાનક એટલો વધારો કરવાનું નક્કી કર્યું છે કે સામાન્ય રીતે 200%થી વધારીને 2000% નક્કી કરવામાં આવેલ છે. હવે આનો અમલ કરવાની પહેલ ચાલી રહી છે. આનાથી નવા પ્રોજેક્ટ્સને અસર થઈ શકશે અને સરકાર કોઈ મધ્યમ માર્ગ શોધશે કે નહીં તે અંગે પણ ઘણા પ્રોજેક્ટ હજુ પેન્ડિંગ છે. ઘણી બધી વાંધા અરજીઓ આવી છે, જેથી જંત્રીને ગૂંચવણ થઈ છે. સત્તાવાર માહિતી મુજબ વિવિધ શહેરો અને વિસ્તારોમાં સરેરાશ 15%થી 30%નો વધારો કરવામાં આવ્યો છે. તો જંત્રી અંગે મોટી અપડેટ છે દોસ્તો, તે જાહેર કરવામાં આવી છે કે જંત્રી સામાન્ય રીતે 200%થી વધારીને 2000% છે તેટલી વધી શકે છે. ત્યારબાદની મોટી માહિતી આવી રહી છે દોસ્તો કે મોદીજીની ખેડૂતો માટે દિવાળીની જાહેરાત. બુધવારે નરેન્દ્ર મોદી સરકારની કેબિનેટ બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. આમાંનો સૌથી મોટો નિર્ણય એ છે કે ડાંગરના પાકમાં લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 19 વધારો કરવામાં આવ્યો છે. આ સાથે હવે ખેડૂતોને ડાંગરના પાક પર ઓછામાં ઓછા 2369 પ્રતિ ક્વિન્ટલ મળી શકે છે. તો ખાસ અને મોટી જાહેરાત છે દોસ્તો દિવાળી પહેલાં મોદીજીની ખેડૂતો વિશે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગામડાઓને મોટી ખુશખબર. તાલુકા અને જિલ્લા કક્ષાના સેવા કેન્દ્રો પર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ પંચાયતમાં જ સામાન્ય ફી પર પૂરી પાડવામાં આવે છે. આ અંતર્ગત નામ ઉમેરવા, નામ દૂર કરવા અથવા તો રેશન કાર્ડમાં સુધારો કરવો અથવા ડુપ્લિકેટ રેશન કાર્ડ, આવક પ્રમાણપત્ર, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ક્રિમિલિયર પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જેવી સેવાઓ ગ્રામ પંચાયત કચેરીએથી જ ડિજિટલ સેવા સેતુ દ્વારા માત્ર 20 રૂપિયાની ફી ચૂકવીને ઉપલબ્ધ બને છે. તો આ મોટી અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ગામડામાં રહેતા લોકો છે તેને ગ્રામ પંચાયત કચેરી ખાતેથી માત્ર 20 રૂપિયાની ફી ભરી અને આ જે પ્રમાણપત્રો દર્શાવવામાં આવેલા છે તે પ્રમાણપત્રોની સેવાઓ છે ત્યાં પૂરી પાડવામાં આવે છે. ગામડાના લોકો માટે આ ખાસ અને મોટી માહિતી છે. ત્યારબાદની મોટી માહિતી આવી રહી છે દોસ્તો કે રેલવેની તત્કાલ ટિકિટમાં ફેરફાર. બુધવારે એક મોટો નિર્ણય લેતા રેલવે મંત્રાલયે કહ્યું છે કે હવે વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિકેશન વિના તત્કાલ ટ્રેન ટિકિટ બુક કરી શકશે નહીં. આ મોટો ફેરફાર 1 જુલાઈ 2025થી લાગુ કરવામાં આવશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ કાયદો છે તે 15 જુલાઈથી અમલમાં થશે. આ સિસ્ટમ દ્વારા રેલવેના વાસ્તવિક વપરાશકર્તાઓને જરૂર પડીએ કન્ફર્મ ટિકિટ મેળવવામાં મદદ મળશે. પીઆરએસ કાઉન્ટર અથવા તો અધિકૃત એજન્ટો એટલે કે YTSK પર તત્કાલ બુકિંગ માટે બુકિંગ કરનાર વ્યક્તિઓના મોબાઈલ પર OTP verification મોકલવું જરૂરી રહેશે. અધિકૃત એજન્ટો ખુલ્યાના પ્રથમ 30 મિનિટમાં તત્કાલ ટિકિટ બુક કરી શકતા નથી. એસી ક્લાસ માટે 10થી 10:30, સ્લીપર ક્લાસ માટે સવારે 11થી 11:30 કલાક ટિકિટ બુકિંગ કરી શકાશે નહીં. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો રેલવેની ટિકિટ બુક કરવા માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સોનાના ભાવમાં ખળભળાટ. અમેરિકન કોર્ટના એક નિર્ણયથી આખી દુનિયામાં ખળભળાટ મચી ગયો છે, જેના કારણે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. હકીકતમાં અમેરિકન કોર્ટે અમેરિકન રાષ્ટ્રપતિના પક્ષમાં ચુકાદો આપ્યો છે અને કહ્યું છે કે તેઓ ટેરિફ ચાલુ રાખી શકે છે, જેના કારણે દુનિયાભરમાં રોકાણકારોમાં ખળભળાટ મચી ગયો છે. ઉપરાંત અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલી બેઠકનો રંગ પણ ફીકો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે દુનિયાભરના બજારોમાં સોનાના ભાવમાં વધારો થયો છે. આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે 2 દિવસમાં ઘટાડા બાદ બુધવારે દેશની રાજધાની દિલ્હીમાં સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે સોનાના ભાવમાં અત્યારે ખળભળાટ ચાલી રહ્યો છે, શું તેનો ફેરફાર કંઈ કરવામાં આવશે કે નહીં તેના વિશેની અપડેટ આપ સૌને જણાવતા રહીશું. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે લગ્ન સર્ટિફિકેટમાં નવો ફેરફાર. હવે લગ્નની નોંધણી લગ્નના સ્થળના આધારે નહીં, પરંતુ તે સ્થળ તાલુકાની સબ રજિસ્ટ્રાર કચેરીમાં થશે, જ્યાં કન્યા અને વરરાજા અથવા તેમના માતા પિતા રહે છે. લગ્નની નોંધણી દરમિયાન પરિવારના એક સભ્યએ પણ ત્યાં હાજર રહેવું પડશે. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથની સરકારે એક ખૂબ જ મહત્વનો ફેરફાર કર્યો છે અને જણાવ્યું છે કે જો કોઈ કારણોસર પરિવારનો કોઈ સભ્ય ન આવી શકે તો લગ્નનું સંચાલન કરનાર પંડિત, મૌલવી અથવા તો પાદરીએ ઓફિસમાં આવવું પડશે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો લગ્ન સર્ટિફિકેટના નવા ફેરફાર વિશે.
ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખાદ્ય તેલમાં સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે બુધવારે કાચા સૂર્યમુખી, સોયાબીન અને પામ તેલ જેવા કાચા ખાદ્ય તેલ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી એટલે કે બીસીડી 20%થી ઘટાડીને 10% કરી દીધી છે, જેના કારણે કાચા ખાદ્ય તેલ વચ્ચેની આયાત ડ્યુટીમાં તફાવત 8.75%થી વધારીને 19.25% થયો છે. જેનો સીધો અર્થ એ છે કે ખાદ્ય તેલ પર ડ્યુટીમાં ઘટાડાની અસર તેમના ભાવો પર જોવા મળશે અને ભાવ છે દોસ્તો તે 10% સુધી નીચે આવી શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે ખાદ્ય તેલમાં સરકારનો મોટો ફેરફાર છે દોસ્તો તે કરવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ 8 માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.